કૃષ્ણ ને કહા, ઠીક હે ભૈયા, આજ સે હમ ચોરી કરેંગે. ઓર એક મંડળની સ્થાપના થઈ. મંડળ વગર કંઈ થાય નહીં ને. અહીંયા મંડળની સ્થાપના થઈ. કનૈયાએ કહ્યું, ભૈયા નામ ક્યાં રખે? ચૌર વિદ્યા પ્રસારણ મંડળ, જેમાં ચોરી કઈ રીતે કરવી. ભગવાને ચોરી કરી, માખણની ચોરી કરી. માખણની સાથે અધ્યાત્મમાં, અધ્યાત્મ અર્થમાં તો એવું કહેવાય કે ભગવાને ચિત્તની ચોરી કરી. હમ આ ચિત્તની ચોરી એ જ માખણ લીલા છે સાહેબ. અધ્યાત્મ તમારા બધાનું ચિત્ત હર્યું છે એટલે તમે અહીંયા બેઠા છો, નહીતર મને ખબર છે ઓલવેઝ બિઝી. હમ ઘણા શિક્ષકો છે, ઘણા ડૉક્ટરો છે, ઘણા વકીલો છે આપણી કથામાં, ઘણા મોટા મોટા બિઝનેસમેનો છે જેને બે મિનિટનો સમય નથી. એ બધા પોતાનું કામ બધું છોડી, આજે તો ફૂલ સંખ્યા છે, બે દિવસ તો બધા ફરવા જ જતા રહ્યા હતા. ક્યાં ક્યાં ફરી આવ્યા? મને તો લઈ જ નહીં ગયા તમે કોઈ. મારા માટે કંઈ લાયા? મસૂરી કોણ કોણ ગયું? મસૂરી, હા. પછી ઋષિકેશ તો બધા ગયા છે. હા, હું ક્યાંય નથી ગયો, હું અહીંનો અહીંયા જ છું. ગંગા મેરી ગંગા નિરાલી, મેરી કાશી કથા નિરાલી. હમ મેરી ગંગા નિરાલી, મેરી કથા નિરાલી. હે ને, આપ બધા ફરો આનંદથી. કાલે પરમ દિવસ બધા ફરવા બહુ ગયા. મેં કહ્યું ના, ફરવું જોઈએ હો. હા, બહુ સરસ ફરી આવ્યા, બહુ આનંદ કરી આવ્યા. બધાને મજા આવી ને? હે ને, ખરેખર મજા આવી કથામાં, ફરવામાં, બધે ને, ખાવામાં કોઈ તકલીફ નહીં ને? હા, એમ. અને કદાચ આટલી વ્યવસ્થા કરતા હોવા છતાં પણ કદાચ કોઈને કંઈ તકલીફ પડી હોય તો વ્યાસપીઠથી અમે માફી માગીએ, હે ને. કદાચ કોઈને કંઈ તકલીફ પડતી હોય આવા જવામાં, બેસવામાં, બંને એટલી અમે પ્રયત્ન કરીએ છીએ અમારું આયોજક મંડળ કે કોઈને તકલીફ ન પડે. હમ રાજુભાઈ છે, અમારા ભરતભાઈ છે, દાસ છે, પુરુષોત્તમ દાસ છે, મુકેશભાઈ છે, એચકે છે, રંગાભાઈ છે, આખી ટીમ, હિરેનભાઈ છે. હમ આ બધી ટીમ બને એટલી પ્રયાસ કરીએ કે આપને તકલીફ ના પડે. છતાં પણ કદાચ કંઈક કોઈ જગ્યાએ કમી રહી જતી હોય, તકલીફ પડી જતી હોય, હમ તો ક્ષમા કરજો અને ધ્યાન દોરજો તો ફરીવાર એ બાબતનું ધ્યાન રખાય. હમ આપના પૈસા છે ને આપની વ્યવસ્થા છે, હમ એમાં અમારું કંઈ છે નહીં. પણ કોઈક જગ્યાએ કંઈક ક્ષતિ રહી જતી હોય તો ધ્યાન દોરવા વિનંતી, તો ફરીવાર એ બાબતનું ધ્યાન રાખી શકાય. બોલના પડેગા રાધે રાધે. કનૈયાએ માખણ લીલા કરી અને હવે કનૈયો કહે છે, હવે જો કનૈયો એઠું ખાય, આ સખા ભક્તિ જો કૃષ્ણ શું પ્રેમ હશે. કહ્યું તું બધા આવ્યા હતા ત્યારે કે હું જે કરીશ એમાં તમને પણ ચિંતા થઈ જશે કે આ કૃષ્ણ છે, ભગવાન છે કે આ કોઈ ગોવાળિયો, હે ડર્ટી બોય, ગંદો છોકરો છે.
હવે લીલા આરંભ કરી. કનૈયાએ કહ્યું, એ મધુમંગલ, હું તને રોજ ખવડાવું છું, ક્યારેક તો અમારા માટે લઈ આવ. મધુમંગલને કનૈયાએ કહી દઉં, એ મધુમંગલ, રોજ હું મિશ્રી ખવડાવું, રોજ માખણ ખવડાવું, રોજ તને અવનવા ભોજન ખવડાવીએ. એ મધુમંગલ, તું મારા માટે તો કંઈક લઈ આવ. અને ત્યારે ભગવાને મધુમંગલને ઘરે ગયો અને માને કહ્યું કે મૈયા, કનૈયાને મખન મંગાયો હૈ. કનૈયાને કહા હૈ कि मक्खन लेके आनो है। अब मधुमंगल की घर की स्थिति भैया ऐसी थी कि घर में कुछ खाना पीना कुछ था ही नहीं। सोचिए, भगवान उसी के पास मांगेंगे जहां पैसे की अमीरी नहीं भाई, दिल की अमीरी होगी, वहीं भगवान कहेंगे कि ला मुझे दे। हम्म भगवान किसके पास से मांगते हैं? जिसके पास बहुत पैसा होता है उसके पास नहीं, पर जो दिल से व्यक्ति अमीर होता है उसी के पास भगवान मांगते हैं कि ला मुझे दे, मुझे खानो है। भगवान ने सामने से मांगा। मधुमंगल घर पे गया, माँ को बताया। माँ ने कहा, बेटा हमारे पास तो कछु है नहीं, हमारे पास कुछ है ही नहीं। पर एक बात आपको ध्यान में आनी चाहिए, जिस नगरी में कृष्ण रहता हो वहां गरीब कैसे हो सकता है कोई? जिस नगर में कृष्ण हो वहां गरीब कैसे हो सकता है? उसकी गरीबी दूर करने के लिए ही कृष्ण ने द्रव्य को मांगा है कि ला ये गरीबी मुझे दे दे, मैं तुझे अमीरी देता हूं। इसीलिए भगवान ने मक्खन मांगा है। ये अध्यात्म अर्थ है भागवत का। भागवत की भाषा समाधि भाषा है, सब नहीं सुन पाता है। आप इतने लोग बैठे हो, सब कथा नहीं सुन रहे हो, उसमें से खाली एक ही परसेंट व्यक्ति होगा जो कथा सुन रहा रहा होगा। आप ढाई सौ लोग हैं, ढाई सौ लोग में खाली चार ही व्यक्ति ऐसे होंगे जो पूर्ण कथा भगवान की सुन रहे होंगे। दूसरे सब कौन आया, कौन गया, कौन क्या कर रहा है, हमें कैमरा में आया कि नहीं आया है, મોબાઈલ ચાલુ કરીને જોશે કે હા જો હે લિંક મોકલો, સરસ, બહુ સારી વાત છે, પણ આ બધું કીર્તનમાં કરવું, કથામાં ચાલુ કથામાં ખૂબ ધ્યાનથી કથાનું શ્રવણ કરવું, ખૂબ ધ્યાનથી.